ભાવનગરના સર્ટી હોસ્પિટલના સહયોગથી શિલ્પ ઓર્ગેનાઈઝેશન દ્વારા માનસિક આરોગ્ય કાર્યક્રમ કરાયો. સર તખ્તસિંહજી હોસ્પિટલ ભાવનગરના સહયોગથી શિલ્પ ઓર્ગેનાઈઝેશન સંચાલિત રાષ્ટ્રીય માનસિક આરોગ્ય કાર્યક્રમ અંતર્ગત જેસર તાલુકાના અયાવેજ પીએચસી સેન્ટરમાં આવતા school high school M જે દોશી કોલેજ સનાળા અયાવેજ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામ લોકો, વિદ્યાર્થીઓ, આચાર્ય તેમજ શિક્ષકગણ હાજર રહેલ. તેમાં તમામ વિદ્યાર્થીઓ અને ગામ લોકોની માનસિક સ્વાસ્થ્ય, વ્યસન મુક્તિ, યોગ, વધુ પડતા મોબાઈલના ઉપયોગથી થતા નુકસાન જેવા વિવિધ વિષયો પર માહિતી તેમજ માર્ગદર્શન આપવામાં આવેલ. ડિપ્રેશનના કારણો, લક્ષણો અને તેનાથી બચવાના ઉપાયો સમજાવવામાં આવ્યા હતા અને આઈઈસી મટીરીયલ પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે માનસિક આરોગ્યનો કાર્યક્રમ છે કે જે અત્યારના જનરેશન પ્રમાણે જે સ્ત્રીઓમાં, બાળકોમાં, મોટા જે છોકરાઓ છે એમાં જે માનસિક રોગ થાય છે અથવા ટેન્શન હોય છે, આત્મહત્યા કરે છે, આ બધા જે ત્રણ ચાર પોઈન્ટ છે એની ઉપર આપણે ચર્ચા કરવાની છે. એ પહેલાં હું એક આંગણવાડીવાળા બહેનો ભેગા થયા છે એના અનુસંધાને એક ચર્ચા કરી દઉં કે આંગણવાડીવાળા બહેનો જે છે એ મને બહુ વાલા લાગે છે. પહેલી વસ્તુ, માખણ નથી લગાવતી. જ્યારે પહેલી વાર સંસ્થામાં હું જોઈન્ટ થઈ અને જ્યારે મારો પહેલો કાર્યક્રમ હતો અને પહેલી જે સ્પીચ આપી હતી એ મારા આંગણવાડી વર્કર બહેનો સાથેની હતી. અને ગમે ત્યારે કોઈ પણ જિલ્લામાં હું જાઉં તો પહેલા ગામમાં જઈને મારે શું કહેવાનું, આંગણવાડી વર્કર બહેન ક્યાં છે, હે ને? અને ગમે ત્યારે કંઈ પણ પ્રોબ્લેમ હોય, ગમે એ હોય તો આંગણવાડીવાળા બહેનો જ કામમાં આવે છે. ગુજરાતમાં કાંઈ પણ કાર્યક્રમ હોય, નરેન્દ્ર મોદી આવે, આનંદીબેન પટેલ આવે, સીએમ આવે, વડાપ્રધાન આવે, કોઈ પણ.